કે હગા હોબરોડ પીટબો લાય ખરસ, તમે જલ્દી બહાર આવો તો હું જાજરૂ જવા જઉં. ખાવાનું વધારે ખવાઈ ગયું કાકા, એમાં પૈસા વધારે થઈ જશે. મારો નંબર છે. અલ્યા, યાર, એય!
કેટલી વાર ચાલે?
એય, એય, એય! એય! લે કઈની ધોઈ ગાર અને સંજય જજો
એ રહ્યો અંદર ઘરમાં.
એને બોલાય ત્યાં સરાડું છે પૂરા બાર મળી છે તે ના હોય તો રાખીએ બસો ત્રણસો પૂરા જે પહેવાનો આ લસકો થાય તો હું દીકો પૂરા પૂરા
સંજય, તાર બાપુ બોલાવો.
હા,
ખટકો રાખ લે, તે જઈએ બે જણા ના હોય તો
શું છે?
સરાડું જવાનું છે, પૂરા રાખવાના છે. લે આઈએ
હું તો છોય નહીં આવતો.
સમજો જવાનું છે તાર
હા, ટીનિયા નંગા જવાનું છે, ત્યો એને હારી જવાનું.
આખો દાર રખડ રખડ કરે સાર્યો આખો દાર. આ આ તું મને આડી આવી છે ને કવાના બૈરા ફાંદા કુહાલ હમણાં. આને હું તારા ઉપર જો સાર્યો
એમાં હું શું કરું? ના આવે તો હંગાત.
અને હું કરું તે આ તારા સંસ્કાર બોલી છે, બીજું કોઈ નહીં.
હા ટીના,
આ પાછો તો આકને કહું છું તો આ કી
હા ના આવું આવું.
પણ વાત તો હોભળો એની ફોનમાં.
ના, એ તો મારા બાપુ બોલું. હા,
તું સોય જવાનું નહીં, તું લહેર મારા ગાડી.
હું શોય નહીં આવતો. એક કામ કરો બાબા, પેલા fulabha ને લઈ જાઓ કે તમારા ભાઈબંધ હંગાત.
હા
મને શું પૂળોમાં ખબર પડશે.
એ વાત તારી હાચી હો સંજય, કદાચ પૂરા મેં રૂપિયો રૂપિયો ઓછો કરાવો તો વળી મેર આવી જાય ડોશી.
હા, ઈવન હારી
હા હા, સાચી વાત. હમણાં તો એમ કહેતા હતા કે તારા ઉપર હોઈ ગયો છે, અને હવે સાચી વાત.
ના હોય તો હું ફૂલભાઈ ને લેતો જઉં.
ઈવન બાઈક લઈને જાઓ.
હા એટલે ભારોય બચી જાય, છોકરો મારો છે એટલે મગજ એ મારા જેવું હોય કે. હા હેન સંજય તો ખટકાઈ ઘેર વળજે પાછો.
આવો, એટલે એને બાઈક લઈને તરત પાછા આવવાના છે.
હા ખટકાઈ વળજે પાછો.
અને હાલો તમે
હા
લેવા હું જાઉં, પૈસા
જાને ભાઈ ગીઝા પૈસા છે મને ખબર છે.
શું?
પાછો મારા જોડી માગે છે.
એ તો માગ તાર છોકરું છે. ડોહા, તમે આ ચરાડું પૂળા લેવા જશો તે ક તો તમારા હાટું ફોન કરજો, તે આવે.
જો ડોશી કહી દઉં એનું નામ તો લેવાનું નહીં, નકર તારા બૈરા ફાટી જશે એમ. હા આને હું વસી ભેંસ લેવા લઈને આયેલા તે દલાલી સરાઈ દીધેલી. હાવ દલાલ માણસ
આ તો તમને કહું છું, તમે જાઓ તો તકલીફ.
લાલચુ માં લાલચુ મારો હાઢું ઓવા લાલચુ લાલચુ બસો રૂપિયા દખી તો સંબંધ ભૂલી જાય. હા
મારે હું ના કરવું હોય તો કોઈ ના કરે.
આ તારા કાકાજીની પેલું ગોપાલજીની હતું જમણવાર, બસો રૂપિયા દારી જતો રહ્યો પણ મોણસ ના આવ્યો જમવા.
હા જજો તમે જો.
એ લાલચુ લાલચુ માણસ સહીમ. આને હું
આ તો કીધું તમારે જરૂર હોય તો.
અલ્યા કાળું શું કરો લે તમે તો?
અરે આવો ગટુભાઈ, એટલે પાડા માટે મોયરો બનાવતો હતો.
યે આવો. એટલે મને મારે કહેવાનું હોય આવું એટલી એ બુદ્ધિ નહીં તારામ તો.
અરે ભાઈ, એ હું ના હોય ભાઈ, હું કોમમાં હતો એટલે થોડું મગજ થોડું ઓછું દોરી મારે.
હે હા તો ભાઈ બંસી એટલે શું કેવું,
ઓહો ઓહો, બોલ, શાંતિ બધું કુશલ મંગલ બધું ઘરમાં?
શાંતિ ચોકન શાંતિ છે, શાંતિ હોય તો હરિયો કાઢતો હોય
હવે તાન તમાર તો મિલો ચાલુ છે તે શાંતિ ના હોય.
ના.
તાન
પેલા ગારમ વધાઈ ગયો કે બધો પડી ગયો છે?
ગાર નહીં હાલ વાટવો, દારિયો જ નહીં મળતો, હું કરું?
શેમ?
એકલો તો એકલો વાટીને તો હું કરું કયો?
ના ના, દાડીઓ બે ચાર થોય ને તો વધાઈ જાય પાછું.
હમ તાન અને મને તો ખબર ને તને, એક દારો પેનથી ફોન આવે એટલે એકમ દોરવું પડે, એક બાજુથી પેલા ફોન પેનથી ફોન આવે તો એ બધું દોરવું પડે, દલામથી પાર નહીં આવતો.
ચમ તારી દલાલીમાં ચોથે કોણો છે, ચોકન કોણો છે, આવડું ને એનું કોમ આલી તું તોય તું કર્યું નહીં.
હવે એ તો ભાઈ હું એ શું કરું કયો?
તો
આપણે જતા કે નતા જ્યાં?
પાડું ઝેરું કીધું તું કે પાડું લાવી આલ ઝેરું, તોય તું કર્યું
ભાઈ તમે ચેટલી ઠેકોને બતાવ્યું, તમને ના ગમે તો હું કરું? જે ગમી એ મળ્યું નહીં તાન.
નહીં. પેલા તાર હાઢુની ગયા તા એ રહ્યું.
શું થાય સા? શું થાય સા?
આમ કરજો પાડું.
ના પાડો પાડો આલો અમાય અમાય હાડું નહીં કન્યા, એની વાત જ ના કરશો.
પણ મારો બેટો ખતરનાક હતો નહીં, બહુ બુદ્ધિ વાપરીને.
બુદ્ધિ તો કશો હતો નહીં, ભલે વાપરી, પણ એના જો ખબર નહીં કયો હાડું છે ને, એ જે નિહાળમાં બને ને એના ને હેડી હેડ ઓવ.
જો એ આમ ચોકા આ ભણસી તું તો ચોકન હેડસી જો
એ આ તો ખાલી એક ઉદાહરણ ઉદાહરણ આપું છું તમારું ગટુભાઈ, ઉદાહરણ આપું છું. તો
ઈમ કે ને કે માર ભેગું પણ તો ઠોડમાં ઠોડ અને પાહો કે પીજી પણ
હા, એ તો મને ખબર છે, હું એકલામ ત્રણ વખત ફેલ થયો છું તો મને ખબર છે. તો ઓવ,
તો પછી અમે બીજું શોખ જોવકતી પાડું
બીજું તો જો બારમાં છે તો હું કહી ઓવ, અને કમ્પ્લીટ સમાચાર હશે ને તો તમારે વાત કરે આગળ, બાકી વાત કરે નહીં.
હે એ નહીં, પણ આ મુઈ ના લઈ જતા બે દાડા સુધી મારો ખડ નથી જઈ શાંતિ ના આવ્યો તો તોય.
અને હાડું તો મારા ઘાટમાં છે ને એટલે ખબર નહીં યુવાન હજુ કે કારું ચેવું છે.
એ મને આવે ને વજરામ તો મને બોલાવજો.
હમ અલ્યા ગટુભાઈ, હું તમે વાતો હમણાં તો ચા પોણી તો ભૂલી જ ગયો. હું ચા મેલું અને રોટલો ને હું કરાવી દઉં.
બરાબર? ખાઈ શાંતિ જો તમે તાર.
મારે ઉતાવળ જેવું છે, થોડું કોમ છે.
તમે તો ઉતાર ઉતાર કરીને તો સારું કરજો બાપા, કોઈ દાડો ચા પાણી નહીં કરવાનું. મોરી આવ્યો તો કે હેરો હેરો બૂટ પતરા પગ ઉપર.
આમ ભાઈબંધીમાં આવું ના હોય લ્યા, કાયમ ને કરવાનું હોય.
એ તો હું ડોશીને કહી દઉં છું રોટલાનું ચા પેલા મિલ દે ને પછી રોટલા. ડોસે આ ગટુભાઈ છે, ચા મિલજે બે રખાબી અને રોટલા ચેરી ચેરી કરી દેજે.
કાળુભાઈ કાળ યા રવા દો કે હેરાન ખોટો કર્યા આગળ મારે થોડું ગોમ કોમ છે એટલે નક ના પાડું કદી.
અલ્યા
હું અમે
મારે હું કહે ને તો પરી ચર્ચા ને ખોટા તમે આવો મારી કન બોલો, ચા પાણી ના કરવો હોય તો.
ના હોય ને મહિનો હોય રવા આવી જવું, ખવડાવજો શાંતિથી. હું કીધું યો આ રેડો.
ભલા મોણે તમે ખાલી તમે તો જીભ જ હેડ. હા રેડો. હા
જો પોપટજી, આ બાજુ આવો કે એ બાજુ જો?
હા બોલો
હો, આ બાજુ આવો. એક વાત કહું તમને, ખોટું ના લાગે તો એક વાત કહું.
બોલો બોલો. હા બોલો.
આ તમે ભેંસ જોવા ચોક ફરવા જવું હોય, પૂરા લેવા હોય એટલે ફૂલભાઈ સંભળો, પણ તમારા મનમાં એવું થયું કે લાવ હવે છોકરાનું હગું કરાવું,
ફૂલભાઈ એ ધોન છે મને કે તમારો છોકરો બાકી છે, કુંવારો છે, ચિંતા ના કરશો. લુલી લંગડી બોબડી <laughs> શોખ ના શોખ તો ભેટાઓ કરાવી દેજો. લેવો.
દોડો થાય એટલે. અને ગભરો આપણે પૂરા હારા લેવા હોય તો એ ખાટાજીની મળી રહેશે.
ઓહો એવું છે ને,
હા લેડો, હવે એક ખાટાજીની કંજી
બોલાવો.
રહેશે. હા ખાટાજી,
લે આ ફુલાજી, એ આવો આવો ફુલાજી આવો.
એ આવો આવો, આ બાજુ આવો. હમણાં તો ઘણા દાડા ફોન બોન નહીં, કશું નહીં. તમે તો કોમમાં કોમમાં ભૂલી ગયા ખો.
ભાઈ ફુલાજી, હેતીનું કામ ઘણું વધી ગયું છે તે ટાઈમ મળતો નહીં.
ના ના, વાત સાચી, કોમ તો કરવું પડે કે.
એ આવો એ આવો મહેમાન.
એ આવો રામ રામ.
મજા કેવું છે?
હા હા મજામાં.
શાંતિ?
હવે શાંતિ.
આ કહું પૂરા લેવા હતા તે પૂરા જોવા આવ્યા હતા.
તે પૂળા તો જોવો કે ખાલી પૂળો જોવો હગા, અને પૂળાનો વજન જોવો ખાલી.
વજન છે
આ તો ખાટાજીના પૂળા છે.
લીલા લીલા બંધે શીખું.
અરે હગા લીલા નહીં, આ તો દસ દાડા ઉકવા દઈ અને પછી બોધ્યા છે.
પૂરો તો જોવો જ નહીં પડે તમારી યાર, પૂરો જોવો જ ના પડે. જોવા એવું જ છે, જોવો જ ખરા.
દોઢ માથરે પૂરો છે.
હા,
આખા ચરાડુમાં તમે ફરશો ને પણ આવા પૂળા નહીં મળે.
પૂરા હારા છે,
પૂરા તો સારા જ છે ને, તમને ગમે ને?
ગમ્યા કે ભાવતાલ કરાવ વ્યવસ્થિત લઈ લઈએ ઓછી ઓછી.
ગમે ને? એ તો ભાઈ હવે ધણીનો માલ છે, આપણે ધણીને પૂછીએ શું ભાવ રાખ્યો છે.
સારું,
બોલો ફુલાજી,
ખાટાજી કહું પૂરાનો ભાવ ભાવ શું મેલ્યો છે?
પૂળાનો ભાવ જો ત્રીસ રૂપિયા મેલ્યો છે અને આવો પૂળો તમને શું મળે નહીં. તમે બીજાથી પૂળા લાવશો ને બે વાટ જ થયું, આ ચાર વાટ થયું.
હા એ તો દેખાય છે.
અને બેહો ખરા ને તમારા ગમણામાં કદી બળગાટ નહીં કરે, ઓગાટ નહીં કરે.
એટલે બે પૂરાનો ભાવ કીધો ત્રીસ રૂપિયા કે
એક પૂરાનો ભાવ ત્રીસ રૂપિયા.
હો તો છે બુડો મોણા ત્રીસ રૂપિયા ભાવ.
ભાઈ હવે તમારે ના લેવો હોય તો ભાઈ તમારી મરજી.
ત્રીસ રૂપિયા ભાવ છે યાર, લેવાતું છે પૂરો ત્રીસ રૂપિયા.
અરે આવા પૂરા ના મળે છો યાર, ત્રીસ રૂપિયા તો ત્રીસ રૂપિયા.
ખબર કે વી બાઈ મને સેટિંગ થાય
હા, એટલે આ તો કોઈ ચણા મમરાનો થોડો ખેલ છે.
માગો ખરા,
આપણે પૂછશે એવન પોહાશે તો હાલશે.
વીહમાં માગો, માગો કે વીહમાં માગો?
હારે ખટાજી
બોલો ફુલાજી કયો. બોલો.
કહું છું, પૂરા તો ગમે જ છે, પૂરા તો જો કે હારા જ છે, પણ વી આવી થઈ જાય તો સારું.
જો ફુલાજી, મારા ઘેર રોટલા બને બનાવ ને શાંતિથી પ્રેમથી ખાઈને જો, પણ બાવીમો પૂડો નહીં મળે.
હા ના તો ભાઈ તમારી આ જે તમારી વસ્તુ છે તમારે પોહાય તો હાલો, ન કહો વાંધો નહીં.
અને હોભળો,
હગા તમારું નહીં મારું નહીં તેવી લેવડો કમ્પ્લીટ બોલશો નહીં.
ના ના મહેમાનો એ નહીં, તમે હંગાતી આવ્યા છો ને, છેલ્લો ભાવ કહી દઉં સત્યાવીસ રૂપિયા ભાઈ.
હા હા
એમાંથી એક રૂપિયો ઓછો થાય નહીં. અને આ સાર માર ઘેર રહે ને બીજો ઘરાક આવશે ને વેપાર થઈ જાય ભાઈ.
જવા દો ત્રેવીસો પચાસ રૂપિયા, ત્રેવીસો પચાસ રૂપિયા.
હા ભાઈ હગા, શાકભાજીનો વેપાર નહીં, ઓના પાછળ તો કેટલી મજૂરી કરી છે.
હા લેડો. ના હાલે તો કોઈ નહીં, બીજે શોખ જોઈએ.
એવું નહીં રાખો.
અરે
અરે આખા મલકમાં ફરશો ને તોય પૂડો મારા જેવો શોય મળે નહીં. અને છેતરાઈ જાવ છો.
હા હેડો વાંધો નહીં.
લેડો ભાઈ.
એટલે લઈ લે કે પચીસ રૂપિયા કરી છેલ્લે છેલ્લે.
અલ્યા ના લેવાય, વાત કરો છો ગોડા છે શોખ હું પૂરો તો ભલે ને દોઢ બાથોરી હોય.
અલ્યા આ પૂરા તો જો એનો ઝાડનો દૂધ પાતો પાતો પૂરા હારા હતા.
તમે હેડ હેડવા દેજો.
લેડો બીજો હોય ને તો બીજો તાર
મારા બેટા હે ને જો કે પૂડા લેવા નીકળ્યા છે. તમારો શું સો છે લે પૂડા લેવાનો? આ પૂડાની કિંમત કેટલી છે? તાણે પછી ગમે તેમ મલકમાં ફરશો પણ એક પૂડો તમારે કોઈ નહીં આવે.
મહેમાન જો તમારે લેવો હોય ને તો છેલ્લી હું કિંમત કહી દઉં, ચોવીસ રૂપિયા.
કશું નહીં પકડજો ભાઈ, કશું નહીં હગા, હાથ લાવજો.
કોઈ જફામારી કરવી નહીં આપણે.
યા તમારું નહીં મારું નહીં, ના બાવીમાં રાખો તમે.
એટલું મામા રાખી લીધું તો ચોવીસ બધા ના કે.
બરોબર છે.
બરોબર શું કેવું ભાઈ? બરોબર છે. પૂરો ત્યાં દેવો છે કે પછી બાવીસ રૂપિયા ગયો?
આ તો પછી પૈસા રોકડા આમ ભરી જોઈએ તાર.
અરે ભરી જઈએ દર કેશ કેશ. હા ભાઈ,
જો આપણો હોજી ડાલુ આવશે ને ચારસો પૂરા ભરી એક હાથમાં પૈસા.
હા હા લે હેડો.
હા તો બરોબર.
લે જે ભાઈ મોડું થઈ ગયું ને, લેડો કે હેડો.
આ કેટલી જગ્યાએ રખડ્યા, કેટલી જગ્યાએ ચાર જગ્યાએ રખ્યા. જો હોય પૂરા ના ગમાર્યા હોત ને તો હું હતો ને હોય રસ્તા મેલીને ઘેર જતો રહ્યો હોત.
પણ ભાઈ રાશા એ મહત્વનું છે, વાત કરી છે તે. લેડો માં ઘેર હેડ લેડો.
હું પતી ગયું, તમારું કામ થઈ ગયું, અમારું નહીં કરવાનું નહીં હેડે આપણાથી.
હાય
ખાવાનું કરાવવામાં ખાવાનો ટાઈમ થયો આ દોઢ વાગ્યો.
ત્યાં વગરમ તમે શું ખવડાવું? બાર હોટલ હોય તો ખવડાવું.
એ ગમે તે કરો, આપણાથી હવે નહીં હેડાય, બાઇક જોડીએ નહીં જવાય. તમારે જો કે પોખો હોય પોપટને, અમારે શું હેડવાનું
એટલે હેડો કે યાર તમે એ કાઢો યાર.
નહીં હેડાય આપણા.
નહીં હેડો, મગાવો ખાવાનું.
અલ્યા ઓને વળી વેહ કાઢ્યો છે. હા, સરાડું મારા હાઢું રસ. ઓમ મારો ઓછો કોમમાં નહીં આવતો, આમાં કોમમાં આવશે. આમ તો મારે એનું નામ ઉઘરાવું નહીં, પણ આમાં કાંઠાના સમયે બધું ભાઈ આયોજન કરવું પડે. આ તો
શું કરો?
કશું તો શાંતિ બેહો, તમે આયોજન કરીએ એનું કોક.
હા,
બેહો
કને ફોન કરો હો?
તમે, શાંતિ રાખો કે યાર,
લ્યો, ફોન જ કાપી નાખ્યો.
એ તો લગાવું છું બીજું.
તે લગાવો, ડોશી લગાવો.
તમે શાંતિ રાખો કે લગાડ.
હા, ચમ ખરા બપોરે ફોન ઠોસ ઠોસ કરી.
હલો,
હા બોલો હાઢું.
<laughs> ઓળખી તો ફટ દઈને જશો.
એ તો ભાઈ ઓળખાણ તો રાખવી પડે ને તાને, ઓળખાણ હોવાની ખોણ કહેવાય.
હા, કોઈ નહીં, તો ગોમ બાજુ આયા તા એક કોમ માટે.
હા હા, ઓ ભલા. અને તે હું કહું, હાઢું ગામમાં નતા, ફોન બોન ના કરાય?
અરે કોમમાં પણ એવું કોમ એવું હતું, કોમ પતી ગયું છે, ચિંતા કરશો નહીં, કોમ વળી પતી ગયું. મેં કીધું આટલા આયા છે ને હાડું ને અંબાડી અને બોનિયન ભેગા થઈ ગયા તો સારું લાગે.
કશો વાંધો નહીં, આબા તો ભલે આયા, પણ કહું હાઢું કોઈ મરી ગયો તો ફોન બોન ના કરાય? તમારે જેવું કોમ હોય ને એનું હોય કહું મોટું હોય કહું છું, પણ ફોન તો કરાય એમ કેવું છે.
વાત સાચી છે હાડું, કશું હતું નહીં, ભૂલી ગયા. લે હળો, વાંધો નહીં, અમદાવાદ ભોણિયોન ભેગા ભેગા થઈને જઈએ કહું.
તો કશો વાંધો નહીં, આવો ને તમે તાર છો, આપણું ઘર તો ઉઘારું જ છે આપણો તો, બાયનો જ નહીં રાખતા અમે તો ઘરના.
અને હું કહું છું હાડું, કહું અમે બે જણ હતા તે કહું રોટલો ના સેટિંગ કરાવજો.
હા રોટલા.
ઓહો,
ઓહો, તમે તો ખરા ટાઈમે ફોન કર્યો, બહુ વહેલો ફોન કર્યો તમે તો.
આ મોડું થઈ ગયું, શું કરે ગયો?
હું મોડું થઈ ગયું.
ઓહો, રોટલાનું સેટિંગ કરાવો હળો.
હા કશો વાંધો નહીં, આવો તમે તારે, એ તો રોટલો થઈ જશે હો.
એ હા,
હા આવો, બે જણા છો ને?
ઓ બે જણ.
હા હા. ડોશી કહું રોટલોનું કરજે, કહું તારે બનેવી આવી બે જણ છી. રોટલોનું એને હાડોય મારી દવા કરી હતી તો તો કારું હુલ્યા બાકી રાખ. હા, આ જીને દવા કરવી જ પડશે મારે. આ તો હાપે મરી છે, લાકડી ના તૂટે એવી દવા કરવી છે.
ન્યા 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 ન્યા.
અલ્યા ઝાકલ્યા કોણના પડદા પાડ્યા વગર જા. વાહ યા.
એ ઠેંગડા ખબર નહીં પડતી? ના ના, સંભળાતું નહીં? કોનમાં પૂંગળો વાગી જાય.
યા હગા, મર્યાદા મૂળ લગાડ. ગોમમાં આયા છો ને, મર્યાદા મૂળ વાળું.
આ પો પો વગર સંભળાતું નહીં તમારાથી?
આ ગોજી લે કની કયો હો, કની કયો હો?
હા, એક તો વ્યાજ ઠેંગડું પાછું
શાંતિ રાખો કે યાર.
મર્યાદા બોલવાનું હોય પારકા ગોમમાં આવી જો.
અલ્યા
પણ સંભળાય તો ખરું.
તાને હું ઓળખાણ પડી કે નહીં?
પોપટજી
ગટુજી
અલ્યા
હગો છે યાર, હગો. શાંતિ રાખો.
જાજો રિક્ષા જવા દે દેજો.
ઓળખાણ પડી છે કા
ચામ ના ઓળખું ભૂલતું હસ્યું
તાન યાર? માર ઘેર આયા તક નહીં તમે પાડો છો? આ
આ તો
ઓળખાણ પડી છે કે નહીં? અરે ભાઈબંધ છે હગો.
પડે જ ને.
એટલે હાગો હોય એટલે કોઈ સંભળવાનું બંધ કરતો હોય. આ તો બાઈક છે, બીજો તો ગાડી ઉપર થઈને ચરાવી દે.
અલ્યા
હગા આ એ તમે હગા છો ને બોડું ફોડ્યા વગર ના જવા દઉં.
નહીં ફોરું ફૂડો, રવા દે કે તાન નહીં ફોરું, તાન શાંતિ રાખો.
જુઓ મસ્કરી કરું લ્યા.
આવો અમારા ગામમાં એકદમ.
નહીં
પાડો મળ્યો કે નહીં?
પાડો જ નહીં મળ્યો, પણ અમાર ગામમાં તમે ચોય ભૂલા પડ્યા.
આ તો ભાઈ એક કોમ હતું, આ તન થઈ ગયું.
યા
આમાં મારે ને મારે હાડું નહીં જવું છે.
હાટુની જ પછી જ લે આને ચા પાણી કરીને જ યા
ના હા, જો હગા, મારે હાટું નહીં જવું છે અને કને દોઢ બે કલાક રોકાવાનું છે અને પછી ઘેર નહીં જવાનું.
ઘેર છું જવાનું જ છે ને, પણ
એ તો એવું છે, બીજી વખત આવીશું.
આવશો જુઓ ને પાછા કહેવાય નહીં જવું.
ફાઈનલ આવ્યો.
આ બાજુ આવો, આ બાજુ આવો.
આવો યા
કે પાડો તો નહીં મળ્યા, પણ કે તમે તો મળ્યા ને પાડા જેવા.
યા મજાક ના હોય અગોજી.
ક્યાં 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 ક્યાં
હો આવજો.
એ હાર આવજો હો.
કાળું નો હાઢું આવ્યો છે, નક્કી કોક દાળમાં કાળું છે. મને જવા દે જોવા.
માણસ હોય કે વસ્તુ, સમય આવે ને તાના જ એની કિંમત થાય, બાકી કોઈ નહીં. કશું હોય.
હાર્યું ઘર
હા, અરે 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 હાડો
બસ બસ,
શાંતિ છે
આવો મહેમાન આવો.
સીતારામ.
બોલો, હું વાંચો લેતો
કુટુંબ ફૂલભાઈ
અરે તમારા આઢું
ઓ વધારે વાંધો નહીં.
બે. હા, હોય કણ હોય કણ સોયલો છે ને, સોયલો છે.
લાગતા નહીં તમારા આઢું.
આવો
એ વાત હતી.
બે.
બે બે બે
એ રોમ પ્રભુ,
કહું છું, બોલો પાણી ભરી ખાઈ એટલે ડાયરેક્ટ
અમારે હાટુ પાસે બોરિયા તાન બોરિયા હાટું એમ લે.
હા, એ તો
ફોન કહું મહેમાન, આપણે વેરાસરથી ફોન કરીએ તો આપણો રોતર ના ફાવે.
ના ના, એટલે આ તો વાતમાં મોડું થઈ ગયું.
હા, પણ વાતમાં
પણ બે ચાર જગ્યાએ ફર્યા એમાં મોડું થઈ ગયું.
એ વાત સાચી, બે જગ્યા લાવ બીજું પીવું પીવો કે
ના ભાઈ, બાય બાય, આવી ગયું.
આમાં તો કુવાના પાણી મકાન આવી.
હા,
હા એ તો બરોબર છે.
કશું મહેમાન આપણે કહું ફોન કહું કરે હોય તો રોતર ના ફાવે.
ના ના, એટલે હું આ બે ત્રણ જગ્યાએ ફરે એટલે ટાઈમ શું થયો ખબર રહી નહીં.
આમાં હાલ અમારે ભોણી પૈણા હતા તો એકન જવાનું હતું, હવે જતા રહ્યો હતો ને હાકો ના લાગો હોમન ને હાકો પડે કે ના પડે કયો?
ના ના ના, એ તો પછી વાંધો ના આવે તો
હારે ઉભા તો ખાઈ લેજો.
ખાઈ લે.
લે હાથ ધોઈ નાખો, પોરો હાથ ધોઈ નાખો મહેમાન, હાથ ધોઈ નાખો.
લે હેડો ખટકાળો માણસ છે મારી યાર હાટું.
ચાલો
લે
મહેમાન આવ્યા છે.
હા મહેમાન આવે, બેહો બેહો બાજુ. લે ફોન પીઓ ત્યો, લે લ્યો
લે હાથ ધોવા દો હવે, હાથ ધોઈ લે.
બે હું હું તારા નહીં ખવડાવવા દે કે તું
શેમ શું બનાવ્યું?
શીરો બનાવ્યો હું નહીં ખાવ કટુ રહો દે મારી વાત ઉપર.
શીરો? લે પકડ જલ્દી, શીરો બનાવીને હું ના ખાઉં.
કટુ નહીં ખાવા તારા નહીં ખાવા લાયક.
માલ તું તાર પછી ખાઈને આવું પછી કે
અલ્યા રવા દે ના મોર ને ભાઈ બેને એક બાજુ મારો જો.
આ ઘોડે ખાવાનું.
હા ભાઈ ફૂલભાઈ જમ્યા ને તારે ને?
હા, ના કેવું પડે, આપણે તો જમવામાં તો બાકી રહે.
હા તો મારે આડીને હાથ પહેલનથી હો ભાઈ ફૂલભાઈ.
હા, હું કહેતો હતો, રહોડામાં જતો હતો ને તમારા ઘેરથી
અલ્યા
ના ના નહીં નહીં જતો કોઈ દાડ નહીં.
કાળુભાઈ કારીગર છે રહોડાના.
અરે
ખાવાનું બહુ મસ્ત.
જો
એક નંબર હતું થોડું.
મહેમાન હાડુયા પેલી બાજુ હું વાંચો લેતો રહો.
થોડું
હા એ તો ભાઈ એ તો હોય થોડું તો હોય
યા મેઠું થોડું હતું.
હા, એ તો
એવું તો હોય ભાઈ.
જોજો પડવાના પાછા. આટલું હરખું કરીને એક જાય, કોક મહેમાન આવ્યું હોય પડી જાય.
તો આવી હોય વાત સાચી પણ બે
લે લે મહેમાન
ના, બે બે બે
બે બે વાંધો નહીં.
બે હા
હાડો મય શીલા ને એટલા તો તમારે ખોભાઈ
એ થયું ને કાયમનું હોય.
ભેંસો ખરી કે બધા
યે
ના તો શીલા ને એટલા તો ખોભા ગાલે મય.
એટલે અમુક ભેંસો હોય ને હું કયા કરું આમથી આમ આમથી આમ પડી સીધી ઊભી રહેતો ના આવડે.
હા બરાબર.
હા એટલે આપણે આગળ ઉપર
કાળુભાઈ પાવ જોચો ફરવાનું ખરું ને,
મારે નહીં લ્યા ભેંસવાની વાત છે.
મન ખબર છે, પણ તમારે જોતે ફરવાની બાર ગોમ એટલે ડોશી એકલી હોય એટલે ડોતો ફાવે કે એટલે રાશી હોય.
હા
લે હેડ લે હજી.
અલ્યા
અલ્યા બે હો બે હો ને કદી મદી આયા હોન ના હોય.
બે હો કહીએ.
આમાં મોડું થાય છે, લે હેડો ઘેર.
ચાલી જવાય છે બુડો, આરામ કરો. શું કેવું?
જવું પડશે ડબલ
ચોકન જવું છે? ખરા ટાઈમ વે કાઢો છો કે તમે બુડો?
ઓય વને વે કર્યું
હાલ કી ખાવું છે ને અમે કી જવું છે.
હગા.
હા
જાજરું છે બાજુ છે
જતું એવું
જાજરું
હા અમો જતા જતા.
સંડાસ જો જતા અમે ખટકો રાખીને આવો પાછા. ઘડીકમાં કે ખાવું છે ને ઘડીકમાં કે જવું છે.
જવું તો પડે.
આવું થોડું વધારે થઈ ગયું. હા
હા ખાવું તો ભાઈ
અરે રા
હું કહું છું ખબર છે, મારે જવું છે પોની બોની સમય.
હોવે સર
હા તો હું જતા હું તમે બેહો.
યા ગરીબ બી હું જઈને આવું છું.
હા એ પોની છે બાજુ?
શું
હોવે
હું ના તો પાંચ મિનિટમાં આવ્યો હો.
બે કર જવાય.
આવ્યો જઈને આવો કે હું તાર જઈ આવું પછી ના હોય દે હો. આ ખાવામાં થોડું વધારે ખવાઈ ગયું છે કે એટલે હો.
હા હા ના ના વાંધો નહીં.
હગા ઓ હગા,
એમ અલ્યા શાંતિ રાખો.
ઓય શાંતિ રાખાય એવું નહીં યાર, પેટમાં લાય ખરસ છે.
અલ્યા ઉભા રહો કે
ગટુજી હોભળો કે પેસર વધારે છે.
ગરીબ ગીત ગો એટલે માપમાં છે.
હું ગીત ગાઉં યાર, ગીત મારો હગા
ઉભા રહો ગરીબ.
હગા હગા હોભળો કે
અલ્યા શાંતિ રાખો ગરીબ,
હું હું શાંતિ રાખવાની કે જો અમે શાંતિ રાખવાની જવાનું છે મારે, વાત કરો છો તે
ઉભા રહો ગરીબ.
કે હગા હોભળો ડ પેટમાં લાય ખરસ, તમે જલ્દી બહાર આવો તો બુ જાજરું જવા જવું. હગા હોભળો કે
અહીંયા વાપરું છું,
બહાર આવો તાર.
આવું છું. ઉભા રહો ગરીબ, એક મિનિટ.
આ ખાવાનું વધારે ખવાઈ ગયું કાકા, એમાં પ્રેશર વધારે થઈ જશે. ને કહો છો દરવાજો તોડું?
આવો આવો આવો.
આ કહેતો ફૂલભાઈ વાત કરો તો મારે જવાનું છે યાર,
એ કાકા ખટકો રાખજો.
મારો નંબર છે. અલ્યા યે એ અલ્યા અરે ફૂલભાઈ યાર મારો નંબર છે, મારો નંબર છે યાર.
અરે પોપટ ઉભો રાખ ને, ઉભો રહે.
હું બોલે બધું બહાર આવી જાય વાત કરો છો તે.
શાંતિ રાખ
ખટકો રાખવાનો
પોપટ, શાંતિ રાખ, શાંતિ રાખ,
ફૂલભાઈ, અહીં પેટમાં વીતા છે યાર.
શાંતિ રાખ.
ઓ બાપા રે,
આખીથી જવા દે કોકને.
કેટલી વાર?
આ કાઢો પેલા મને કેટલી વાર ચાલે
અલ્યા એય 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 અલ્યા એય ખરા માણસ છે યાર, મારે જવા નહીં દેતા યાર. ગટુ યાર, આવો નંબર હતો, તમે શું બેસી જો યાર? ઓય રેવરાતું નહીં, પેટમાં લાય ખરસ. હા,
થોડી તકલીફ બેઠી લે,
તકલીફ તો બહુ છે ભાઈ. હું બેઠી લ્યા કઉ છું, બાર આવો કી હગા. ગટુજી, વચ પછી જોતા હોય લઈ લે, પણ બાર આવો ભાઈ, બાર આવો કી.
પૈસા નહીં લે.
યા માર હગા ની આવ્યો છું અને લુગરો એક જ જો લાયો છું. એ ગટુજી, બાર આવો છો કે નહીં આવતા? કે મને
થોડી તકલીફ બેઠો.
ભાઈ ભાઈ
લે જો, ઉતાવળ કરે આગળ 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 જો શાંતિથી.
હું ઉતાવળ કરશો? આમાં ખાલી ધોવાનું જ છે.
યા
તાન.
અલિયા તારી આવું કર્યું યાર હગા, આવું યાર આવતી હગા લોસો પાડ્યો છે.